Salwar માટે કેટલું મીટર કાપડ જોઈએ? 2 મીટર કાપડ જોઈએ. 2 મીટરમાં કાપડની 4 ઘડી, તો પહેલાં કાપડની 2 ઘડી કરશું, પછી 4 ઘડી કરશું. 4 ઘડીમાં બંધ ઘડીનો ભાગ આપણી સાઈડ રાખવાનો. જે ઘડીમાં બંધ ઘડીનો ભાગ આવે એ આપણી સાઈડ રાખવાનો. બંધ ઘડીના ભાગેથી જે માપ આવશે, કોઈ પણ Salwar બનાવવો તો એમાં સલવારમાં 3 માપ આવે. 3 માપમાં પૂર્ણ લંબાઈ, હિપ્સ અને મોળી. મોળીનો 3 માપ આવે. તો શરૂઆત ક્યાંથી થાય? તો કે પૂર્ણ લંબાઈથી. તો પૂર્ણ લંબાઈ ક્યારે કરીશું? તો કાપડની જે બંધ ઘડીનો ભાગ છે ત્યાંથી પૂર્ણ લંબાઈની શરૂઆત. પૂર્ણ લંબાઈ છે 41ની, તો 41 41ની પૂરેપૂરું માપ લેવાનું. એમના પછીનું માપ આવશે હિપ્સ. તો હિપ્સનું માપ છે તો કે હિપ્સ ભાંગ્યા 4 પ્લસ 2. તો હિપ્સ છે 36ની, 36 ભાંગ્યા 4 પ્લસ 2. તો હિપ્સ ભાંગ્યા 4 પ્લસ 2 કરશો એટલે 13નો જવાબ આવે છે. તો અહીંયાથી અહીંયા 13નો જવાબ. પેટીનું માપ છે, જે Salwar ઉપર પેટીનો ભાગ આવે એ 7 ઇંચની પેટીનો ભાગ છે. પાછું હિપ્સ ભાંગ્યા 4 પ્લસ 2 નીચેના ભાગે કરશું એટલે જે જવાબ ઉપરના ભાગે જવાબ આવ્યો તો એ જ જવાબ અહીંયા નીચેના ભાગે, 7 ઇંચની પેટીનો ભાગ. એમના પછી સ્ટાર્ટ કરીશું. આ પેટીનો ભાગ બની ગયો, એના પછી મોળીનો ભાગ. તો મોળી કેટલાની છે? મોળી 16ની. તો 16 ભાંગ્યા 2, 16 ભાંગ્યા 2 કરો એટલે 8નું માપ છે. એમના પછી હિપ્સ ભાંગ્યા 3, તો હિપ્સ કેટલાની છે? 36ની. તો 36 ભાંગ્યા 3 પ્લસ 2, તો હિપ્સ ભાંગ્યા 3 કરશો એટલે 14નો જવાબ આવશે. તો અહીંયાથી અહીંયા 14નો માર્ક લેવાનો. એમના પછી જે પેટી અને સીટ વચ્ચેનું અંતર, જોડા બંને વચ્ચેનું અંતર કેટલું છે? તો કે હિપ્સ ભાંગ્યા 3 પ્લસ 2. તો હિપ્સ ભાંગ્યા 3 પ્લસ 2 કરશો એટલે કેટલો જવાબ આવશે? 18. 18નો જવાબ આવે એટલે જે જવાબ આવે એ જવાબ મૂકવાનો. અહીંયાના માપ માટે સીધે સીધો માર્ક કરી અહીંયાના ભાગે 2 ઇંચનો જોડાનું માપ મૂકવાનું. ખુલ્લી ઘડીના ભાગે 2 ઇંચનો જોડો, અહીંયાના ભાગેથી અહીંયા જોડાનું માપ. નીચેનું માપ આવશે તો કે નીચેના માપે જ્યાં લંબાઈ પૂરી આવી છે ત્યાં મોળીનું માપ. મોળી છે 14ની, 14 ભાંગ્યા 2નું માપ. 14 ભાંગ્યા 2, 1 ઇંચ માર્જિનનું છોડવાનું. જ્યારે આપણે સલવારમાં ફિટિંગ કરવી ત્યારે, સલવારનું ફિટિંગ કરી ત્યારે જ્યારે જોડાનું માપ લીધું છે ત્યાંથી સ્કેલ લાઇનથી લાઇન દોરવાની. આ ભાગના ભાગે સલવારનું ડ્રોઈંગ. નીચે બોટમ પટ્ટી છે, તો બોટમ પટ્ટી માટે આપણી પાસે 1.5 ઇંચનું કપડાની જરૂર પડે. 1.5 ઇંચ છે તો 1.5 ઇંચ માટે આપણે બોટમ પટ્ટી સાથે લેશું. અહીંયાના ભાગેથી અહીંયા 1.5 ઇંચની પટ્ટી આવી રીતે આમ ક્રોસ માર્કમાં લેવાની, એટલે 1.5 ઇંચની બોટમ પટ્ટી બની જાય સલવારમાં. પેટીના ભાગ છે તો પેટીના ભાગને અલગ કરી નાખવાનો. જ્યાંથી પેટીનું માપ આવે ત્યાંથી પેટીના માપને એમના પછી જોડાનું માપ આવે તો જોડાના માપને એવી રીતે ગોલ રાઉન્ડમાં શેપ લેવાનો.
અહીંયાથી આવી રીતે ક્રોસ કટિંગ કરવાનું, નીચેના ભાગેથી પટ્ટીને આવી રીતે સીધી. 1.5 ઇંચની પટ્ટી છે એ બોટમ પટ્ટી બને. કપડું નથી આપણી પાસે તો અલગથી બનાવી શકાય, કપડું છે તો સાથે લઈ શકાય. અહીંયાથી પેટીનો ભાગ છે, પેટીના ભાગને અલગથી કટિંગ લઈ લે. પેટીનો ભાગ છે, પેટીના ભાગમાં પેલા અડધો ઇંચની સિલાઈ લે. કોઈ પણ સિલાઈ મારો ત્યારે બે સિલાઈ મારવાની, બે સિલાઈ મારવાથી કાપડ ફસકાય નહીં. પેટીનો ભાગ ખુલ્લો કર્યો, હવે એની હારે નેફાનો ભાગ જોઈન્ટ કરશું. તો નેફાના ભાગે જેટલો પેટીનો જવાબ આવે સીટ ભાંગ્યા 4 + 2, એવો જ નેફાનો ભાગ લેવાનો. સીટ ભાંગ્યા 4 + 2, હિપ્સ ભાંગ્યા 4 + 2. નેફાનો ભાગ છે 3 ઇંચનો લેવાનો. કોઈ પણ નેફો લઈ શકો તો 3 ઇંચનો લઈ શકાય. પેટીના સાથે નેફાને એક જોઈન્ટ લેવાનો. પેટીનો ભાગ છે એને તત્તો રાખવાનો, ઉપર નેફાનો ભાગ છે એને ઉલટો રાખવાનો. એક સાઈડના ભાગે અડધો ઇંચ જોઈન્ટ લેશું. આ સાઈડના ભાગે જ્યારે આપણે નેફાનો ભાગ આવે ત્યારે 1.5 ઇંચનો માર્ક કરવાનો. 1.5 ઇંચના માર્કમાં આપણે ઉપર દોઢ સાઈડમાં 1.5 ઇંચ છોડવાનું. 1.5 ઇંચ છોડ્યા પછી અહીંયાના ભાગે 1.5 ઇંચ છોડવાનું. નીચેના ભાગેથી સળંગ આ ભાગનો ભાગ બને. જ્યારે ઇલાસ્ટિક નાખવું છે ત્યારે ઇલાસ્ટિક નાખવા માટે આપણે 1.5 ઇંચનો ભાગ છોડી શકાય. તો 1.5 ઇંચમાં જે પેટીનો ભાગ આવે એમાં આવી રીતે સલવારમાં સિલાઈ મારશું, ત્યાંથી મશીન ઉપર લેશું, પાછું નીચે મશીન વચ્ચેના ભાગે 1.5 ઇંચ કપડું છોડવાનું. કોઈ પણ ઇઝાર બનાવો એટલે 1.5 ઇંચના ભાગ છોડવાનો. અહીંયાના ભાગેથી બંને ભાગે એક સરખા કરી અહીંયાના ભાગે ધારી સિલાઈ મારવાની. બંને સાઈડના ભાગે વળી જાય. વળ્યા પછી નેફાના ભાગને ફોલ્ડ કરી દેવાનો. જ્યાં આપણી નેફાના ભાગ ફોલ્ડ કર્યો છે ત્યાં સુધીના ભાગે જ નેફાના ભાગને ફોલ્ડ લેવાનો. અહીંયાના ભાગેથી કોઈ પણ નેફામાં જે સિલાઈ આવે ત્યાં સુધી સિલાઈનો માર્ક કરવાનો. નીચેનું કપડું કોઈ પણ Salwar માટે નેફા માટે નીચેનું કપડું ટાઈટ રાખવાનું, ઉપરનું કપડું નોર્મલ રાખવાનું.
Salwar માટે ઉપર પેટીનો ભાગ છે એ તૈયાર થઈ ગયો. એમના પછી શરૂઆત કરશું જોડાનો ભાગ. તો જોડાના ભાગને કેવી રીતે, તો જોડાના ભાગમાં જે નીચેનો ભાગ આવ્યો છે, કાપડની 4 ઘડી છે એને ખુલ્લી ઘડી કરી નાખશું. ખુલ્લી ઘડી કરી બંને સાઈડના ભાગે ગોળ ગોળ ઇંચમાં સિલાઈ મારશું એટલે એ જોડાનો ભાગ બનશે. પેટીનો ભાગ છે એને ચત્તો રાખીશું, ઉપર જોડાવાળો ભાગ ઉલટો રાખીશું. સલવારમાં કોઈ પણ ઇઝાર બનાવવા માટે પેટીનો ભાગને ચત્તો રાખવાનો, ઉપર જોડાનો ભાગ છે એને ઉલટો રાખીશું. જોડો ઉલટો રાખીશું. જોડામાં ચીપટી લેવા માટે પહેલા ચીપટી આપણી સામે લેવાની. કોઈ પણ શરૂઆત થાય ત્યારે વચ્ચેના ભાગે 5થી 6 ઇંચનો ગેપ છોડવાનો. 5થી 6 ઇંચનો ગેપ છોડી પછી ચીપટીની શરૂઆત કરવાની. ચીપટીની શરૂઆત પહેલા હંમેશા આપણી સામે ચીપટી લેવાની. અહીંયાના ભાગેથી આ ભાગને સીધી સિલાઈ મારવાની. સીધી સિલાઈ માર્યા પછી જે બીજી ચીપટીનો ભાગ આવે, જોડાનો બીજો ભાગ છે, ત્યાંથી પણ આ ભાગને આમ સીધી સિલાઈ મારવાની. એ સિલાઈ માર્યા પછીની ચીપટી છે એ મશીનની સામે લેવાની. કોઈ પણ સલવારની ચીપટી પહેલાં આપણી સામે લેવાની, પછીની ચીપટી મશીન સામે લેવાની. આવી જોઈએ. કોઈ પણ સલવારની ચીપટી મશીનની સામને સામે રહેવી જોઈએ. એમના પછી બોટમ પટ્ટી. તો બોટમ પટ્ટી કેવી રીતે મૂકવાની કે જ્યારે આપણે 1.5 ઇંચની પટ્ટી છોડી છે એમને બોટમ પટ્ટી કહેવાય. તો બોટમ પટ્ટીમાં જ્યાં વચ્ચે કટની નિશાન છે ત્યાં સુધીના આ ભાગને ફોલ્ડ કરી દેવાનો. ફોલ્ડ કરી અને એના પછી આને સિલાઈ મારવાની. 1.5 ઇંચની પટ્ટી છે એમને ત્યાં સુધીનો માર્ક રાખી અહીંયાના ભાગેથી સીધી સિલાઈ લેવાની. એ સિલાઈનો માર્ક છે એના પછીના ભાગે આ ભાગને અહીંયા સિલાઈ ફોલ્ડ કરી દેવાની. આખી બોટમ પટ્ટીને અંદરના ભાગે ફોલ્ડ કરી દેવાની.
કોઈ પણ ડિઝાઇન પાડવી છે આપણે ત્યારે ડિઝાઇન માટે કોઈ પણ ડિઝાઇનની માપ મેથડ નથી ખબર, તો આવી રીતે કોઈ પણ ડિઝાઇનમાં આમ ત્રિકોણ જેવા ભાગ છે, કોઈ પણ અલગ અલગ ડિઝાઇન છે, અહીંયાના ભાગેથી આવી રીતે ગોળાઈ ગોળાઈ જેવી કોઈ પણ ડિઝાઇન છે, આવી રીતે સીધી લાઇનિંગ જેવી, તો કોઈ પણ ડિઝાઇન બનાવી શકાય. બોટમ પટ્ટીના માર્કથી જે મોળીનું માપ છે આપણે તે મોળીના માપે માપ લેવાનું. કોઈ પણ મોળીનું 7 છે, 6 છે, જે માપ આવે તે માપ. ત્યાંથી આપણે શરૂઆત કરીશું. અહીંયાના ભાગે આવી રીતે લોક કરીશું. અહીંયાના ભાગેથી આવી રીતે ક્રોસ ભાગમાં સિલાઈ મારવાની. જે મોળીના માપની શરૂઆત આવે તે શરૂઆત લેવાની, ત્યાંથી સિલાઈ મારવાની. અહીંયાના ભાગે સીધે સીધું ફિટિંગ. નીચેના ભાગે 1.5 ઇંચનો માર્ક આવશે, ઉપર આવતા અડધો ઇંચનો માર્ક આવશે. પણ બોડી માપથી આપણી ઇઝાર આ તૈયાર થઈ ગઈ, પટિયાલા સ્ટાઇલ.